જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. આજે પંદર જૂન બે હજાર પચીસ. ખેડૂત મિત્રો, કોરામાં વાવેતર ચાલે છે આપણે મગફળીનું. ગિરનાર ચાર પાંચ દાંતે. અને ઓલી બાજુ આની પહેલાં જો લાંબાનો બગીચો છે ને, એમાં કોરામાં વાવ્યું હતું અને એક એક પાણી પાયું ને પછી બેલી આવી ગઈ, પાછું એક પાણી પાયું ને આજે બેલી આખી થઈ ગઈ, તો ઉગી ગઈ નામી. હવે આપણે મેન વાત કરવાની છે, વરસાદ કયા વિસ્તારમાં ભારે થશે. તો મિત્રો, ખેડૂત ભાઈઓ, આપણે ગઈકાલે ચૌદ જૂને ઘણા વિસ્તારમાં વરસાદ થયો. આજે પંદર જૂન છે બે હજાર પચીસ. આજે પણ ઘણા વિસ્તારોમાં સારો એવો વરસાદ થઈ જશે. કાલે કરતાં વિસ્તાર આજે વધશે. અને જારો જો જીરીક આ ટ્રેક્ટર ઓલું કરે ને તા લગીન, કારણ કે પછી મજા નહીં આવે અધૂરામાં. આજે આ ચક્કર ચડાવી લઉં હો. તો ખેડૂત મિત્રો, આપણે ભારે વરસાદના વિસ્તાર તમને કહું તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર. દક્ષિણ સૌરાષ્ટ્રમાં થોડુંક વધારે જોર રહેશે, એટલે ભારે વરસાદનું. અને ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. ગઈકાલે પણ હતો વરસાદ. હજી બનાસકાંઠા અને સાબરકાંઠામાં થોડોક ઓછો છે, ત્યાં પણ આગાહી સમયમાં આવી જશે. અને વાત કરીએ કચ્છની, કારણ કે ઘણા મિત્રો કચ્છના પણ છે, એને પણ કોમેન્ટ આવતી હોય છે કે કચ્છમાં શું છે. હવે ખેડૂત ભાઈઓ, જે કચ્છના વિસ્તાર છે ત્યાં પણ સારો વરસાદ થઈ જશે વાવણી લાયક. અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે ત્યાં પણ વરસાદ થશે. અને દેવભૂમિ દ્વારકા અને કલ્યાણપુર વિસ્તાર છે, ત્યાંના ખેડૂત ભાઈઓ એમ કહેતા હોય છે કે અમારે થોડોક ઓછો વરસાદ આવતો હોય છે સિઝનમાં, તો આ રાઉન્ડમાં ત્યાં પણ એક સારો રાઉન્ડ જોવા મળી જશે. આપણે અમુક વિસ્તારમાં થોડોક ભારે પણ વરસાદ થઈ જશે ત્યાં. જનરલી નેવું ટકા ગુજરાતના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. આજે મારે કોરામ વાવેતર ચાલે છે. લગભગ તો આજે થોડોક આવવો હોય તો આવી જાય, નકર કાલ તો આવી જશે એવું દેખાય છે. પછી જોઈએ આપણે હજી કાયદેસર. આપણે જારો જો હવે કાયદેસર કયા તારીખમાં ભારે વરસાદ થઈ કહું, આજે ચક્કર ઊંચું કરી લઉં. હવે જે ભારે વરસાદના વિસ્તાર છે એ તો આપણે તમને કહીએ, પણ હવે કઈ તારીખથી ભારે વરસાદ થશે તો સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, સોળથી એકવીસ બાવીસ જૂન સુધી આજે ભારે વરસાદ કહ્યો છે એ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ અમુક અમુક સેન્ટરોમાં જોવા મળશે. સાવચેત રહેજો ખેડૂત ભાઈઓ. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ સોળથી એકવીસ બાવીસ જૂન સુધીમાં જોવા મળશે. અમુક અમુક જગ્યાએ તો થોડોક વધારે ભારે વરસાદ થશે.
ચાલો મિત્રો, કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ કરજો. અને બીજા નંબરમાં આપણે કુલ સાત ગ્રુપ ચલાવીએ છીએ. આજે એક વેધર ગ્રુપ સબસે તેજના નામનું આઠમું ગ્રુપ બનાવ્યું છે, આઠ નંબરનું. તો નવા ખેડૂત મિત્રો એમાં જોડાઈ જજો. જે જૂના ખેડૂત મિત્રો છે ગ્રુપમાં જોડાયેલા આપણી સાથે, એને નમ્ર વિનંતી છે કે આ નવા ગ્રુપમાં ના જોડાવ, કારણ કે ખોટે ખોટા માથા ભટકા છે એકબીજાના આડા અવરા, જરૂર નથી. આપણે બધા બધા ગ્રુપમાં એક સાથે જ અપડેટ આપીએ છીએ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.